कृष्णाय वासुदेवाय हरये परमात्मने प्रणतः क्लेशनाशाय गोविन्दाय नमो नमः।
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ ને જય શ્રી કૃષ્ણ.
શું કરશો?
કહેવાય નહીં.
કેમ?
સિક્રેટ છે થોડું.
ક્યાં જઈએ છે આપણે આજે?
આજે આપણે London અભ્યુદય છે ને ઉત્સવ, એમાં.
ઓકે.
હું એક ડ્રામામાં રહી છું, તેની થોડીક તૈયારી કરું છું એમ.
ઓકે, સરસ. હું થીમ શું છે ડ્રામાની, પ્લેની?
જે બધા ના ભગવાન વખતના જે નારી રત્ન હોય ને, એનું કેરેક્ટર કરવાનું છે એમાં. બધાના સાત આઠ કેરેક્ટર છે, 8-10. એ બધાને પોતપોતાનું જીવન વિશે ને થોડુંક બોલવાનું એમ.
ઓકે, કાંઈ નહીં, જોશું આપણે છીએ. ત્યાંથી મ્યુઝિકનું સાઉન્ડ પણ આવે છે.
અત્યારે છે મહિલા મંચ ચાલુ થઈ ગયું છે.
કાંઈ નહીં, ગુડ લક મમ્મી.
તમને બધાને મારા દાદાનું લખેલું કીર્તન સંભળાવીશ. दासी बन जाऊं श्री धर्म दुलारे की, मैं जोगन बन जाऊं घनश्याम हमारे की। एक एक मन मेरा ऐसा कहे, मैं मोर मुकुट बन जाऊं, मैं मोर मुकुट बन जाऊं, माथे पे सज जाऊं श्री धर्म दुलारे की, माथे पे सज जाऊं श्री धर्म दुलारे की। एक एक मन मेरा ऐसा कहे, मैं कुंडल बन जाऊं, मैं कुंडल बन जाऊं।
ઘનશ્યામ ઘનશ્યામ મારી સાથે રમવા આવશો કે નહીં? ઘનશ્યામ મારી સાથે રમવા આવશો કે નહીં?
સંપ્રદાયના ઇતિહાસમાં અનેક મહાન સ્ત્રીઓએ ભક્તિ, ત્યાગ અને સંસ્કારનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. આજે આપણે આવા અમૂલ્ય રત્નોની જીવન યાત્રા અને તેમના દ્વારા આપેલા પ્રેરણાદાયી સંદેશોને અભિવ્યક્ત કરીશું. તો આજે આવે છે છપૈયાના ભક્તિ માતા. જય સ્વામિનારાયણ. હું ભક્તિ માતા. મારો જન્મ ઉત્તર પ્રદેશના છપૈયા ગામમાં થયો. મારું મૂળ નામ બાળા હતું, પણ બાલ્ય અવસ્થાથી જ હું ભગવાનની ભક્તિમાં લીન રહી. મારી ભક્તિભાવ જોઈને લોકો મને ભક્તિ માતા કહેવા લાગ્યા. મારા પતિદેવ ધર્મદેવ સાથે લગ્ન કુશળ કુંવરબા. જય સ્વામિનારાયણ. હું કુશળ કુંવરબા, ચરોતર પ્રદેશના રાજપૂત દરબાર શ્રી કેસરસિંહ મહિડાની પુત્રી. મારી બાળપણથી જ ધર્મ અને સદાચાર પ્રત્યે ગાઢ શ્રદ્ધા હતી.
જય સ્વામિનારાયણ. હું ભાલ પ્રદેશના ધંધુકા નજીકના ગામ વાગડની રાજવી કુટુંબમાં જન્મી.
હું કરણીબા, કચ્છ પ્રદેશના ધમણકા ગામના રાજવી દરબાર શ્રી દાદાજી બાપુના રાજકુળમાં જન્મી. મારા લગ્ન દરબાર શ્રી રાયધણજીના ભાઈ સાથે થયા અને હું મારા રાજવી પરિવાર સાથે સત્સંગમાં રંગાઈ. મારા જીવનનું ધ્યેય ભગવાન અને સંતોની સેવા હતું. શ્રી હરિ કચ્છ પ્રદેશના ગંગામાં. જય સ્વામિનારાયણ. મારા જીવનની શરૂઆત અમદાવાદ નજીકના જેતલપુર ગામમાં નાગર બ્રાહ્મણ પરિવારમાં થઈ. હું પવિત્ર પરંપરામાં ઉછરાઈ, જ્યાં ભગવાન પ્રેમથી ગંગામાં કહીને બોલાવતા. મારા જીવન દરમિયાન મેં અનેક યજ્ઞ અને સત્સંગની વ્યવસ્થા માટે સમર્પિત અને ભક્તિપૂર્વક યોગદાન આપ્યું.
અચ્યુतं કેશવં કૃષ્ણ દામોદરં રામ નારાયણં જાનકી है भगवान नाचते नहीं कौन पूछते नहीं गोपियों की तरह।
ખૂબ જ સરસ, આ નવી યુવા પેઢીએ ખૂબ જ સુંદર ડાન્સ પરફોર્મન્સ કર્યું છે. Once more, once more.
બહાર છે.
ધારાબેન ગોરસિયા, દીપિકાબેન ક્યારા કાકડિયા, દીપિકાબેન કાકડિયા, જિજ્ઞાબેન સુહાગિયા, મિત્તલબેન બેસાણિયા. પ્રેમજીભાઈ મેપાણીના વાઈફ, કિશનભાઈ ચતુરભાઈ ચોવટિયાના વાઈફ.
હા, તમે છે ને આમના જોડે લાઈન મેચ કરજો ને, આગળ આમની જોડે. આંટી, આંટી, આ બાજુ બેસો ને, આ બાજુ. હા.
બીજા નંબરના છે, દેખાતા નથી ભાઈ.
ના, બીજા દેખાય છે. ના, દેખાય છે, દેખાય છે. પાછળ સેકન્ડ આંટી, થોડાક બહાર આવો. હા, બસ.
અને તારું શું કે લેકો એને બહુ ગમે ને એટલે ખુશ થઈ ગયા એમ તને જોઈને.
બધાનું એમ કે કાઠિયાવાડી
હા, તમારો બધા ભૂમિબેન, પછી ત્યાં જયદીપભાઈ, બધાનો જો ચલાલા, તમારું આ ગામ બધાનું. મારી મમ્મી તો એટલી બધી ખુશ થાય.
કઈને મારે આવો, એને લેસ્ટર લઈને ડાયરેક્ટ રૂબરૂ મળાવી દઈશું બધાને અમે.
ચોક્કસ, મમ્મી હવે આવવાના છે મારા, પણ એને બી બહુ જ ગમે છે તમારા બ્લોગ જો.
તો લઈને આવજો.
એ ત્યાં બેઠી બેઠી મને કે એ લોકો અહીંયા ગયા હતા, અહીંયા ગયા હતા, તું જોજે આજે બ્લોગ જોજે, મિસ ના કરતી. એ બી મને યાદ કરાવે.
જમવાનું ફાઇન બને છે. શું છે નિર્વા, કેનું રેપ છે આ? મેક્સિકન. મજા પડી ગઈ ને તને?
લાઈનમાં ઊભી ઊભી કહેતી જ, મેં તો કાલ કેવું છે, બાજરીના રોટલા ને રીંગણાનું શાક રાખે.
કે મેક્સિકન છે, મજા પડી ગઈ. પણ ખીચડી કેમ ના લીધી તે? ખીચડી પણ હતી નિર્વા. ખીચડી કોણ ખાય છે?
આજ હાલે ખીચડી.
હા, એ વાત બી બરાબર છે. પણ મહેનત સારી કરી આ લોકોએ, બહુ સારી કરી.
મહેનત સારી કરી આ બધું.
આખો હોલ ભરાઈ ગયો છે બધા જમવામાં.
આપણે ખીચું છે એટલે લેવાય.
ના ના ના, ક્રિશ છે એટલે જ ને. ક્રિશને બે ત્રણ ફ્રેન્ડ મળી ગયા છે. નામ શું છે એ?
પૂછે છે ગાય કોણ છે એમ.
નહીં, આ કોણ છે? એનો ફ્રેન્ડ છે, બેસ્ટ ફ્રેન્ડ, ખબર? હા હા,
ખબર હતી કે હવે ખબર પડી નિર્વા.
પડી તાર મમ્મીએ પડી હતી. ઠીક, મારે બધાને ખબર. છોકરાઓને મજા પડી ગઈ. મંત્ર છે ને, ને કંપની મળી ગઈ. સ્કૂલનું ગ્રાઉન્ડ છે ને, રમવાનું મજા એવું છે ને, વેધર પણ સરસ છે એટલે ગમે. સ્કૂલ બહુ મોટી છે ને ફાઇન છે. સંતો આવી ગયા, ચાર છે સંતો. હા, દેવસ્વામી તો મેઇન છે ને.
ખૂબ સારો સત્સંગ. સ્વામિનારાયણ ભગવાનની જય. હવે પૂજ્યપાદ સ્વામીના પાવન ચરણોમાં આપણે પ્રાર્થના કરીએ કે એમના શ્રીમુખેથી આપને ભગવાનના દિવ્ય ચરિત્ર રૂપી કથાઓનું શ્રવણ કરાવે પૂજ્યપાદ સ્વામી.
હરિ હરિ છોજી અક્ષર ધામના અધિપતિ. મારે ઘેર રહે સંત સામતા.
મારે ઘેર રહે સંત સામતા.
નિત્ય ગુણ તમારા ગાય, માગો વરનાથ.
નિત્ય ગુણ તમારા ગાય, માગો વરનાથ.
મારી અવિચળ ચૂકને રાખજો.
મારી અવિચળ ચૂકને રાખજો.
આવે ઉત્સવ કરવા
મારે ઘેર રહો ઘનશ્યામજી.
મારી સંપત્તિ તમારે થાય, માગો વરનાથજી. રાજપાટ ગામ ગરાસ છે,
સહિત
તમારા કહેવાય, માગો વરનાથજી. કરો મંદિર મોટું મારે
કહે રહો પ્રેમથી પ્રાણ આધાર, માગો વરનાથજી, માગો વરનાથજી.
કેવો એણે કોલ બાંધ્યો! મહારાજને પ્રાર્થના કરે, હે મહારાજ, અમે સાધુની સેવા કરી શકીએ, સત્સંગીની તન મન.
સ્વામિનારાયણ સ્વામિનારાયણ.
ચલો, આજની સભા પૂરી હવે. ક્રિશ, કેવી છે કેક? સારી છે? સરસ. લે, આ લોકો બહુ બનાવી લાગે છે. આખી ટ્રેની ટ્રે છે ભરેલી.
કેમ છો?
હા.
કેમ છો? હાલો ઘરે માસીને રોકાઈ દઈએ.
માસીને રોકી દે.
ચાલો માસી, આપણે ઘરે આવતા. ચાલો લઈ આવી. માસી, આપણે અહીં રોકાઈ જાઓ. મમ્મા માસી છે.
હા હા, આ મોટો એમનો.